એકસો એક કરોડના ખર્ચે અંજાર નેશનલ હાઈવેથી અંજાર મુન્દ્રા નેશનલ હાઈવેને જોડતો અંજાર શહેર બહારથી પસાર થતો પાંચ કિલોમીટર બાયપાસ ચાર માર્ગીય રસ્તાના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા તેમજ અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. શનિવારના વિનસ પેટ્રોલ પંપની મોટી નાગર પર પાસે આવેલા કાર્યક્રમ યોજાયો હતો. ખાતમુહૂર્ત વિધિ આચાર્ય દેવેન કનકચંદ્ર વ્યાસે કરાવી હતી. અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ સૌપ્રથમ બાયપાસ માર્ગમાં સહયોગી થનારાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. દેવજીભાઈ વરચંદે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે વિકાસ કાર્ય થકી કચ્છ હજુ વધુ આગળ વધશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. વિનોદ ચાવડાએ આજના બાયપાસ રોડના ખાતમુહૂર્તથી અંજારની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે અને અંજારના ધારાસભ્યએ રાજ્ય સરકાર પાસે કરેલ લાગણીનું તાત્કાલિક પ્રતિસાદ આપી ગુજરાત સરકાર દ્વારા બાયપાસ ચાર માર્ગીય રસ્તાના કામને તાત્કાલિક બહાલી આપવા બદલ ધારાસભ્યને અભિનંદન પાઠવ્યા હતા અને અંજારના વિકાસ કાર્યમાં કોઈ કચાસ નહીં રખાય તેવી ખાતરી ઉચ્ચારી હતી.
અંજાર બાયપાસ રોડનું એકસો ને દસ કરોડ રૂપિયાના ખર્ચે આ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહજી જાડેજા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને જેમના માધ્યમથી આ રાજ્ય સરકારમાંથી મોટી રકમ મંજૂર કરાવીને આ વિસ્તારની અંદર સારું કાર્ય કર્યું છે એવા ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ સાહેબ, સૌની ઉપસ્થિતિની અંદર આજે રોડનું ખાતમુહૂર્ત થયું છે. જે પ્રકારે વાહનોની આવન જાવન, વધતા જતા વાહનો અને સતત ટ્રાફિકની સમસ્યા અંજાર શહેરને જોવા મળતી હતી અને તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રી પાસે સૌ લોકોએ રજૂઆત કરી અને આદરણીય શ્રી ત્રિકમભાઈ સાહેબ અને બધા સ્થાનિક અમારા આગેવાનો દેવજીભાઈને બધાએ મુખ્યમંત્રી સાહેબ સમક્ષ રજૂઆત કરી હતી અને આજે એ જે રોડ મંજૂરી આપી હતી અને એ રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે. એટલે અંજાર અને આ વિસ્તાર માટે ખૂબ ઉપયોગી રોડ થશે. સૌને ખૂબ શુભકામના.
મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની દિગ્દૃષ્ટિ અને મોદી સાહેબની જેમ કચ્છ પ્રત્યે ખાસ વિશેષ લગાવ હોવાને કારણે કચ્છ જિલ્લા માટે વિવિધ વિકાસ કામો માટે રાજ્ય સરકાર દ્વારા ખૂબ ઝડપથી વિકાસ કામો થઈ રહ્યા છે. એના જ ભાગરૂપે આજે અંજાર મુકામે અંજાર બાયપાસ રસ્તો કે જે કુલ રૂપિયા એકસો અગિયાર કરોડના ખર્ચે એ રસ્તો બનવાનો છે અને એ રસ્તો આવતા દિવસમાં નાગરિકો, વિદ્યાર્થીઓ, આગેવાનો, ટ્રક માલિકો, ટ્રાન્સપોર્ટરો, વિવિધ ખેત પેદાશો લઈને અવરજવર કરતા લોકો, તમામ વર્ગ સમૂહના લોકો માટે આગો આવાગમન માટેનું એક મહત્વનું માર્ગ બની રહેશે એવા રોડનું આજે કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ માન્ય વિનોદભાઈના હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું. આ કાર્યક્રમમાં એમની સાથે જ માનનીય જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય દેવજીભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો, ટ્રાન્સપોર્ટરો, વિવિધ સોસાયટી વિસ્તારના લોકો, રોજબરોજના જીવનમાં જે કંઈ રસ્તાઓ સ્પર્શતા હતા એવા લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહીને સરકારના આ લોકપ્રિય કામમાં સહભાગિતા દર્શાવીને આજે આ રસ્તાનું ખાતમુહૂર્તનું કામ સંપન્ન કરવામાં આવ્યું.